નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પાસે બનેલી સિસ્ટમ વધુ મજબૂત, ગુજરાતનું પર ક્યારે જોવા મળશે ખતરો? જી હા દર્શક મિત્રો, આજની રાત્રિથી ગુજરાત ઉપર વાવાઝોડાનો નવો ખતરો મંડરાતો જોવા મળવાનો છે. ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં સક્રિય બની રહેલું વાવાઝોડું અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, મુંબઈના વિસ્તારથી અરબ સાગરના સંપૂર્ણ વિસ્તારમાં આ વાવાઝોડાનો મજબૂત ઘેરાવો અત્યારે લંબાઈને ગુજરાતના વિસ્તારમાં પોતાની ભયંકર અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. વાવાઝોડાની અસરને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા, આંધી તુફાન વંટોળ સાથે મેઘરાજાનું ભયંકર તાંડવ સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ભૂક્કા બોલાવતું હોય તેવા અત્યારે મોટી ચેતવણી સ્વરૂપ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આજની રાત્રિથી વાવાઝોડું અને માવઠાનું મોટું સંકટ ગુજરાતમાં હાહાકાર દર્શાવતું જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો તે રીતે અત્યારે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ અને માવઠારૂપી સિસ્ટમનો મજબૂત પટ્ટો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ઘેરાઈને ભયંકર અસરો સૌરાષ્ટ્ર ઉપર દર્શાવતો જોવા મળી રહ્યો છે. વધી રહેલી અસરોના ભાગરૂપે ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન જામનગરના વિસ્તારથી લઈને ચોટીલા, રાજકોટના ક્ષેત્રોથી બોટાદ, જસદણના વિસ્તારથી ગોંડલ, ભાણવડના વિસ્તારથી સલાયા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી પોરબંદરના જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જૂનાગઢના વિસ્તારથી અમરેલી, ભાવનગરના ક્ષેત્રથી અલંગ, મહુવાના વિસ્તારથી ઉના અને વેરાવળના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ સાથે ભારે વરસાદનું સંકટ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન ટોળાતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં જિલ્લાઓની માહિતી મેળવીએ તો આમોદના વિસ્તારથી રાજપીપળા, ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી વ્યારાના વિસ્તારની અંદર, તાપીના વિસ્તારથી ડાંગ અને વલસાડના વિસ્તારની સાથે આહવાના વિસ્તારોની અંદર સતત સિસ્ટમનું ભયંકર જોર અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારે અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. હા દર્શક મિત્રો, વધી રહેલા સિસ્ટમના ભયંકર જોરના પગલે દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આજની રાત્રિથી આંધી તુફાન વંટોળ અને ભયંકર તોફાની પવનોની તીવ્રતા વચ્ચે વાવાઝોડું ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓમાં પોતાનો ભયંકર પ્રકોપ દર્શાવતું જોવા મળવાનું છે.
તેવી જ રીતે હાલ ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે સિસ્ટમની હળવી અસરો તીવ્ર બનતી જોવા મળી રહી છે, જેમાં કચ્છના સંપૂર્ણ પંથકોની અંદર ઓચિંતાના મોટા પલટાવની આગાહી આપવામાં આવી છે. ખાવડના ક્ષેત્રથી બાડેલી, માંડવીના વિસ્તારથી ગાંધીધામ, રાપરના વિસ્તારથી લખપત અને નળિયાના સંપૂર્ણ વિસ્તારો, આમ કચ્છના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે સિસ્ટમની અસરોને લઈને કચ્છના વિસ્તારોની અંદર અત્યારે હળવાથી ધીમા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લામાં ઓચિંતાના મોટા પલટાવ સાથે આજની રાત્રિ દરમિયાન મેઘરાજા તૂટી પડતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે વરસાદનું મોટું સંકટ ગુજરાતમાં મંડરાતું જોવા મળવાનું છે, જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, લુણાવાડાના વિસ્તારથી ગોધરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર આજની રાત્રિથી તોફાની પવનોની તીવ્રતા સાથે સક્રિય બનતું નવું વાવાઝોડું ગુજરાતમાં તબાહી મચાવતું જોવા મળવાનું છે. સાથે ખાસ કરીને તારીખો પણ લખી લેજો. અત્યારે વાવાઝોડું મુંબઈ આજુબાજુના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં પહોંચેલું જોવા મળી રહ્યું છે અને અત્યારે વાવાઝોડું ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. ડીપ ડિપ્રેશન બાદ આ મજબૂત ચક્રવાત બનતું જોવા મળવાનું છે અને ચક્રવાત બનવાની સાથે મુંબઈના વિસ્તારોમાંથી વાવાઝોડું ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળવાનું છે. આમ વાવાઝોડાની અસરને લઈને 23 તારીખ, 24 તારીખ, 25 તારીખ અને 26 તારીખ, 27 તારીખ ને 28 તારીખના રોજ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં કડાકા ભડાકાની સાથે આંધી તુફાન વંટોળ સાથે વાવાઝોડાનો કાળો કહેર હવેથી ગુજરાતમાં જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર આગામી 7 દિવસની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ભયંકર વરસાદની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.